અને ખબર પડે છોકરા, હું આમ તાક આ એસી હજાર ની ગાય તું પચાસ હજાર માં સોદો કરે તો ખબર પડે પેલા?
પણ કાકા તમે તો કીધું તું કે ઘરાક આવવાના હી.
હું પેલી દેશી કીધી તને, દેશી
પણ કાકા ઈમો ને ઓમો ફરક છે તા હવે.
મારા રાત દાડો નહીં ખાઈ પડી તને.
તે કાકા આ બે મહિના ચેડે વહોચી જ જાહન તાન.
એ ના હોય, પેલી પચાસ હજાર તો નહીં કીધી હું એ ત્રીસ હજાર રૂપિયા નુકસાન આવે, ખબર પડે જ નહીં, નહીં ખબર પડે જ નહીં.
તે કશો વાંધો. પણ કાકા ઈમો મારવાનો ચો આવે?
મારો પણ અમર અમર તો ભિખારી કરે
પણ કાકા હું મફત ચો આલી હ.
તે મફત હક ના હાલતો, પણ સોદો મૂકી જ આપણને ખબર પડે પેલા.
કાકા બે મહિના ચેડે ઈ વહોચી જા.
કાકા, આ ગોગા મહારાજ દર્શન કરતા યાર.
હા હા હા, વાત સાચી ભત્રીજા હો. આ ગોગા મહારાજ નું હાથ તો જબ્બર છે. જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ, જય.
મંગાલાલે બિહાર હતા કાકા આટલા?
ઓહો ભત્રીજા, મંગાલાલે ગોગા મહારાજ બેહાર્યા ને તારની મંગાલાલ ને વેડા કોઈ વધી છે.
હા, વાત સાચી હો. નકર પેલા તો મંગાલાલ ને કોઈ ગામમાં બોલાવતું એ નતું, અને અત્યારે તો મંગાલાલ ને જેટલું સુખ થઈ ગયું. હા,
હા મારો શું હો ભત્રીજા, મેં જોયું મંગાલાલ ને તો પોચ માણસો બોલાવી છે વળી ઘેર કાયમ આવીને બેસી છે, બોલો.
વાત સાચી. આજુબાજુના ગામોમાં મંગાલાલ નો તો વટ પડવા માંડ્યો.
હા, યુવાન તો બહુ જાહો જલાલી હો.
પણ કાકા, મંગાલાલ ની ભક્તિ એવી ખરી હો.
હા હા, ભક્તિ એ ખરી.
પેલા જ નીતિથી હેડવા વાળા મોણ એટલે યાર ઈવન સુખ તો આવે કે ના આવે?
અને ચેટલી તો ગાયો ભેંસો ને બધું ચેટલું બધું બનાવી દીધું છે યુવાને તો.
વાત સાચી હો, જબરજસ્ત વેળા વાળી ઈવન તો.
સાચી વાત છો ભત્રીજા.
કાકા, મંગાલાલ તો મારી
હા, અલ્યા ભત્રીજા,
હેડજો ઈકા હેડો.
એ મંગાલાલ શું થયું?
હા ગોબરજી, આ ઓને ગાયનો સોદો કઈ છે પૂછ્યા કર મને.
હા
હા
ગોબરજી મારા બાપાએ કીધું તું કે ભાઈ ગરાક આવી તો સોદો કરી નાખીએ, તો હું કરી નાખ્યો સોદો.
યાર તમે કીધું હોય ને પછી બાપડો કરે કે ના કરે?
પણ ગોબરજી, અમે જેવું ખબર હે, આરે એસી હજાર ની શંકર ગાય, પેલી પચાસ હજાર ની દેશી ગાય, એનો સોદો કરવાનું કીધું તું ને ઓને ઓનો કરી નાખ્યો. પચાસ હજાર માં નુકસાન, ત્રીસ હજાર નુકસાન ના મારે.
યાર
હા, આવો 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 હો, વાત સાચી છે.
નુકસાન તો આવે યાર, પણ એના બાપડા ભૂલથી થઈ ગયું છે
પણ એને હું કીધું તું વાપરતો જ નહીં, પણ એ
યાર. છોકરું હોય યાર, ભૂલ તો થાય મંગાલાલ.
ભૂલ હા નહીં થાય, નુકસાન ત્રીસ હજાર રૂપિયા આવે, મારે પૂરું તો નહીં કરું ઘરનું. ભાઈ
વાત સાચી, પણ તમે વેપારીની વાત તો કરો, હું કેવું થાય એવાનું?
હા, કોઈ તો સોદો કેન્સલ કરી નાખો.
હા, એ તો
ના ના સોદો કરવા ના કેન્સલ થાય, એ તો બોનું આલીને ગયા.
ઓ મારો આય નો વટ તો જવા દેતો નહીં હો.
તારે યાર તારા કાકાને પૂછવું પડે ને, એમને તો યાર તું એ સોદા કર દો અહીં.
મોકા ભાવનું ખોણ ખવડાવ્યું અને
વાત સાચી.
ના પણ એવી ગાય બનાવી છે તમે એટલે તારે ભલા આદમી વર તો રાખવી પડે કે ગાય જોઈને તો સોદો
હા
પાછા પાડા જેવી કરી અને જોન પેલી ખા ડોખડ જ વેલે એ ચાલે પચાસ માં જાય તો.
કરવો તો. તમે આખી વાત કરો, તમારે ગમે તે વાતનો મેં સમાધાન લાવી દેવો બસ. તમે તો આખી વાત કરો મન.
ગોબરજી, આખી વાત તો મને ખબર, હું ઘેર હતો નહીં, અમારો છોકરો તો એને ખબર કે આવી ગોબરજી.
હા
ઓભળો ના ગોબરજી.
કો
એટલે છોકરા આપણે તો થાચા યાર હો. હવે
હા ચાલ દાદા, ચલો તો હેડી ના આપણે
તાણે યાર ભાડા વાળો ભાડા લઈને જતો રહ્યો. મારો ઓળશો જગ્યા બતાવે ના રે આપણને તો લ્યા.
ના ખાલી કીધું કે એક અમદાવાદ જઈને કીધું પેલા ભાઈ જોઈ.
અલે આ કાકા ઉવા એ કાકા, એ વડીલ આવો કે યાર, આવો આવો.
હા
અલે હું કહું તમે વયના તમે વયના છો ને?
હા ઓ ઓ ઓ
હવે આપણને જગ્યા હાજી પાકી મળી જા.
સાચી વાત.
અલે આપણા મંગલાનું ઘર જોયું તમે?
મંગાલાનું ફાર્મ હાઉસ ને, મંગાલાનું ફાર્મ હાઉસ પેલા કરો છો તમે તારો પેલા હોમમાં હો.
ઓહો ફાર્મ હાઉસ ચોકર. એટલે આ રસ્તો વળી ચોવડો જાય. એ કોમ કરો તમે અંગા ઢોલો મારે યાર.
હા એવું હા, લ્યો અડધા હું અંગાત આવું મેં.
ઓવા હા જો આવા માણસ હોવા જોઈએ એવું કેમ છોકરા છેડુજી રસ્તો બતાવજો આપણે યાર.
સાચી વાત.
અને હું કહું તમારે મંગાલાની શું જરૂર પડી?
હા બોલો. મંગલાલની મારે કોઈ જરૂર નહીં પડી. ઈવન ગાય છે ને એની મારે લેવાની.
હા ઓહો, તમારે ગાય લેવાની હે?
હ ઓવા
ઓહો, હું તમને કહું ઈવન ગાય તો એટલી બધી રૂપાળી હે ને, જબ્બર ધોળી ઢબસન, આમ ખાવા પીવામ તો આમ દડા જેવી છે તમે જુઓ તો.
હા હું વાત કરો લ્યા, એવું છે એમ?
ઓહો,
તો હવે આપણે લીધા વગર જ નહીં રહેવું કેવું?
અને વાપરો ખરા, દસ વીસ લીટર તો દૂધ આલે ખાલી.
હા એવું હે?
ઓહો,
લ્યો હટજો, મને લોકેશન બતાવો ફટાફટ.
અને અહીંયા એક બોરી તો બે દાડા તો ખવડાવી દઈ રહ્યા.
હા એવું એમ ને?
ઓહો, એટલે બધા જેવી છે તમે તાર.
તાજી માજી કરી છે નહીં ભાઈ?
હું
બસ બસ આવી જ ગાય અમારે જોતી હતી ભાઈ.
પણ અભળો કિંમત મને ઉતરી હો પાછા રહ્યા.
કિંમતમાં નહીં ઉતરી?
ના
એ તો ભલ ભલા મોણા ઉતરી જાય કિંમતમાં, ચમ ના ઉતરી? એ તો આપણે ફોલાવશે હળ.
એવું લ્યો તમે તાર.
ઓવા તમને ઓળખી ને રહ્યા.
ઓ હારી રીતે હેડો તમે તાર.
લે હળો તાન પછી જવાનું.
લ્યો હા રસ્તો આ રહ્યો હોય કણો તમે.
એટલે કૂતરું બૂતરું કાઢતું નહીં કોઈ?
ના ના, હું કહું કૂતરું બૂતરું નહીં કરતો તમે તાર.
લે હળો તમે.
ના ના, હું જાઉં તમે તાર,
અલ્યા તમને એર્યા ઓળખી છી એટલે ભાવમાં થોડું વ્યાજ બ્યાજ થોડું ઓછું થાય સમજ્યા?
પણ મારો થોડું કોમ છે એટલે તમે જતા હો તમે તાર.
એવું હે?
હો હો, એ આવજો તાર.
હા રોડો તમારો આભાર હો તાન. આ એટલે સુધી હો ને.
હો, એ સારું આવજો તાર.
હા લે હા
આવજો આવજો. આ રી ભેંસ
બે નહીં લ્યા ગાય છે તું યાર હું હાલી ભાઈ.
ગાય
આવો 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 શેઠ, આવો આવો.
આવું મંગલાલ જો જ્યાં
એ તો ક્ષેત્રમાં ગયા હી.
ખેતરમાં જાય હું ગાય જોવા આવ્યો.
ઓહો
હું કહું વાપરો એને બોલાતા જોડો ફટાફટ કી ગાય
હા ગાય ગાય તો મારા બાપાએ કીધેલું જ છે મને. આરી ગાય હ અને એક આરી હ.
આરી ગાય છે.
ઓહો
આરો વળી ક્યાંય ભેંસ લે તું એ જોતો બોતો નહીં.
ગામ મારી બી દા જેવી હો. તમે તો જબર ઓ હારી છે ને યાર,
ગાય તો હારી ના કોઈ લઈ જઈએ આપણે.
લઈ લેવી.
ઓવા સાચું.
સાચું બોલી બસ લઈ જ લેવી. બરોબર. શું કરવાનું આપણે વાનું હવે?
તો મને નહીં ખબર, મારા કાકાને ફોન કરું હું.
કરજે તા કાકાને ફોન કર ફટાફટ લઈ.
તમે બેહો બેહો.
હા ઓય આવતો રે.
હલો કાકા, કેટલા હતા? હાય હાય, ક્ષેત્રમાં હતા ને બજારમાં કેમ પહોંચ્યા? હા તો હું કહેતો હતો, આપડે પેલા વેપારીઓ આયા એ ગાય જોવા. કેટલી કિંમત કહું? પચાસ હજાર રૂપિયા. સારું સારું. હા તો તમે આવતા નહીં?
પચાસ હજાર રૂપિયા?
એટલા ઓછા કહેવાય
અલ્યા પચાસ હજાર તો કોઈ ના કે વાત કરી કોઈ.
એ સારું હેડો. હા
એવું?
ઓ લઈ જ લઈ હો.
આવું
શેઠ, પચાસ હજાર રૂપિયા કીધા ઈ.
હા કોના પચાસ હજાર કીધા?
ઓહો
બરોબર, લઈ જ લેવાની પાકું સમજો તમે હવે.
હા તે લઈ જાઓ હાલ, તમે ત્યાં લઈ જાઓ લઈ જાઓ.
ના હાલ નહીં, કાલ આય હું અને બોનું બોનું હાલવાનું કોઈ.
હાલ જો બોનું તો વળી સારું કન્ફર્મ થઈ જાય એટલું.
અલ્યા તમે કહેતા બધે બધા લીધું ભલા મોણ, એમાં હું વળી કેટલું બોનું ક્યાં ગયો?
લાવો તા, તમારે જેટલું હાલું એટલું હાલો.
લ્યો હજાર રૂપિયા બોનું રાખો બરોબર.
હજાર રૂપિયા. હા સારું, કાલ આવી જજો.
કાલ આવી જાય હો લેવા. કાલ આપડે ભેંસ લઈ જવાની હરી. ભેંસ તો લ્યા ગાય
ગેલ દઈ ગાય.
ગાય ને હું ભૂલી ગયો, તું વળી ભૂલવાડી મને. લે અમે કાલ આવજો હો.
એ આવજો. એ સારું આવજો.
એ હા જો જો તું ખાલી જો દલાજી બી મળી છે મારી ઓછી જો મારતી દઈ ને. બસ બસ લે તાન એ આવજો તાન.
ના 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 મારા.
એ સારું આવજો.
હા
ગોબરજી,
ઓહો, એમાં કોઈ વાંધો નહીં, તમે તાર વેપારીને આપવા દો, માર ભત્રીજો હું બેઠા જ છીએ,
વેપારી હાલ જ આવતો છે.
ચિંતા ના કરો, ચિંતા ના કરો, અમે બેઠા જ છીએ, આબા દો તમે.
કશો વાંધો નહીં.
બેહો તમે.
લાલ, પણ તમારે ખબર પડે કે નહીં?
હા
ફોનમાં તમારે એમ કેવું પડે કે નહીં કે ધોળી ગાય કે કાળી ગાય?
હવે છોકરાને ખબર હશે.
હા છોકરા, કયો ટાઈમ આલ્યો વેપારી આવવાનો?
હા આ રેટ ટાઈમ આલ્યો. જો પેલા આવ્યા
હા, આ બાજુ આ બાજુ.
પેલા વેપારી. હા જો આયા આયા.
હેડે જલ્દી. એ આગેવાનો શાંતિ.
આવો
મારી ઓલી ગાય તો ગાય છે ભાઈ આપડી. મારતી ના મારતી ના તને લઈ જવાની છે.
બેહો બેહો.
હા ચિંતા નહીં કરવા તો તને હું જોજે એવું ખવડાય ને હું હવે કદી નહીં ખવડાય. બેહો બેહો.
બે બે મંગલ હા
હા શાંતિ ને? બસ બસ
આ બધા કે વેપારી આ રીતે હું કીધું
એવું એમ ને? બરોબર બરોબર. આ તારા કાકા રે ને?
ઓવા
બરોબર. કેટલા પૈસા લેવાના હતા આપડે?
પચાસ હજાર.
પચાસ હજાર. જો ઓગણ પચાસ હો, હજાર બોનું આલી દીધું ને તને બરોબર.
ઓવા
ઓગણ પચાસ હજાર બધા પૈસા ગણી લો. લ્યો ભાઈ આગેવાન ગણી લોડો.
જો કાકા, આ હજાર રૂપિયા બોનું આલી તો હું ભૂલી ગયો.
લ્યો પચાસ હજાર રૂપિયા લ્યો,
પચાસ હજાર રૂપિયા ગણી લેજો ભાઈ.
અલ્યા એસી હજાર ની ગાય પચાસ હજાર રૂપિયા આલી.
કશો વાંધો નહીં, તમે કોઈ ચિંતા ના કરો.
હું આપડા પટી ગયું. લે લે છોકરા ગાય છોડે તાર આપણે.
વાત કરો, વાત કરો.
હા
હા તો તમે ગાયના પૈસા આલ્યા અહીં અને જીએસ જીએસટી ના કોણ આલશે?
તા ગાયના જ પૈસા હોય ને બીજાના પૈસા હોય, હોકણ ના હોકણ ના ના હોય ભલા માણસ કોઈ.
પણ એમ એમ નહીં વાત, દેશી ગાયની જીએસટી નહીં લાગતી, આ તો શંકર ચાર છે, ઓની જીએસટી લાગે છે પચાસ ટકા લાગે છે.
હા જીએસટી જીએસટી આ જીએસટી એટલે મને કોઈ ખબર ના પડી, તમે વગી સમજાવો યાર ભલા માણસ.
હા જીએસટી એટલે હું ખબર હે આપડે
હા આ ઓ ખબર પડી, શીલો. એટલે શીલો ના પૈસા ના હોય યાર ભલા માણસ, વાત કરો તમે.
શીલો નહીં, આ શું છે?
તાણ હા
સરકાર ના આલવા પડી ટેક્સ.
સરકારને ટેક્સ આલવો પડે.
સરકાર ગાય હોવાની.
તાણ ગાય હોવાની છે પણ શંકર છે, દેશી નહીં.
હા તો ઈવન
જો આગેવાન દેશી હોય શંકર હોય, અમે પૈસા આલ્યા, હવે આ સિલાઈ ગાય છોડી અમે તો હેડ્યા.
વાત કરો, વાત બેહો બેહો બેહો, તમે બેહો બેહો, ચમ આકડા થો છો? બેહો બેહો, તમે ક્યાં ગોમના એમ તો કહો.
અમે દૂરના છીએ યાર, એટલે મોડું થાય ગાય લઈ જવાનું નહીં યાર.
બરાબર, પણ તમે કોઈક વસ્તુ લેવા જો તો તમારે જીએસટી નહીં લાગતી.
હા અલ્યા છોકરા લાગે જીએસટી?
ખબર છે, બેહો ભાઈ બેહો.
ઉવા
એટલે પણ ઓવાની ગાય ના સરકાર ને હું લેવા દે?
જીએસટી લાગે બધા ઉપર હવે તો.
બધા ઉપર જીએસટી લાગે?
ઉવા
હા તે હવે બીજા પૈસા લો ને ઉપર.
તાણ ના કહું છે, આમાં ઉતાવળનું પગલું ના ભરાય.
હા
સરકાર પકડી જાય, તમે જીએસટી અમે ના લે તો ખબર પડે છે?
એવું
પચાસ ટકા જીએસટી લાગે.
એવું
પચાસ હજાર ઉપર પચીસ હજાર બીજા લાગશે એટલે બધા તમારે પંચોતેર હજાર થાય.
એટલે આ ભલા મોણા તમારે આવડતું નહીં, સરકારને કહી દે ને કે ગાય અમારી છે કોઈ, એમ કેવું પડે.
ના ચાલે,
ના હોય યાર.
હા
સરકાર ના દગો ના ચાલે, જેલમાં ઘાલ દે.
હા
એવું હોય
તાણ
તમને ગાલ દે ને અમને ગાલ દે, અમન તો ના ગાલ.
એવું ભાઈ જાવણી પૈસા લાવજે.
ઓ
લે તારી ગાય મારે નહીં જોતી ભાઈ, આ ગાય મારે નહીં જોતી. હજાર તને આલ્યા, હું બોનું તો આપણે પાહું લેવાય નહીં બરોબર, એટલે આપણે હજાર પાછા આલ્યા બરોબર, આપણે ગાય જોતી નહીં હવે, ખોટું જેલમાં જવાનું થાય યાર ખબર.
હું કહું, તમારે ગાય જુઓ કે ના જુઓ, તમે તાર રોટલા ખાઈને જો બેહો.
હા હા ના ના યાર, લોબણની વાટેથી આયા રોટલા ખાવા રહું તો મોડું થઈ જાય મારે, એટલે
હા તો તમારે નહીં જોઈતી ને?
ના ના ગાય હવે નહીં જોતી હો.
હા તો આવજો તાણ હો, આવજો હો.
એ આવજો.
એ હા હા
લે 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 ભાડો હું કહું, તમારે બે વાર આવવા જવાનું ભાડું થયું છે ને, મંગલલાલ હાલ દો પાછા હાલ દો.
ઓવા
લો પાંચસો તમારો, પાંચસો હોય ના.
એ તો ઇવન જે લેવું લે.
અલ્યા મારો છોકરો મારો કોઈ યાર.
હાર હાર
હારું આવજો તાનો.
એ
હા હા લ્યા, તને ખબર નહીં પડતી લ્યા, આવી ગાયો પર જીએસટી બીએસટી લાગવા માંડ્યું.
હારું આવજો હો.
મને તો ખબર હતી કે ગાય ઉપર લાગે. હા
અલ્યા તું તો ભણે લે, તને ખબર ના હોય લે.
બધા ઉપર લાગે પણ ગાય ઉપર તો લાગતું હતું, મને નથી ખબર એ તો.
હાલ તો તું બોલે કે હમણાં આપણે જીઓ સરકારે નવું જીએસટી લગાવ્યું હોય
એ તો બધા ઉપર લાગે પણ ખબર નથી કે ગાય ઉપર લાગે.
એવું છે.
ઉવા
આપણે હારા મોઘા ભાવની મસ્ત પચાસ હજારની ગાય હતી, જો જતી રહી, આપણે એનું કરવાનું કે હવે ઘેર જ જવું પડશે.
હેડો હવે.
હેડી.
લે ભત્રીજા.
મો કહું મંગાલાલ, જો તમારે સમાધાન લાવી દીધું કે નહીં વાતનું?
હા, લાવ્યું લાવ્યું ગોબરજી હો.
તાણ પછી ઈવાને ખોટું ના થયું, તમારું એ ખોટું ના થયું, કમ્પ્લીટ હિસાબ થઈ ગયો કે ના થઈ ગયો?
એ સાચી વાત હો.
તાણ આવો પા યાદ રાખજો પાછા, અમે તમને આ મુસીબતમાં બચાયા. વાહ, ગુણ ભૂલતા નહીં હો.
ના ભૂલે, આજીવન ના ભૂલે.
હા હા ભત્રીજા, જો આપણે જઈએ તાણ.
હા
હવે હેડો.
હા હા ના ચા
ચા નહીં પીવો?
ના ના, આવા ન્યા કરી.
નહીં પીવો હો.
હારું, આવજો તા હો.
કાકા, તમે મેં થાપ મારી એનો હિસાબ લાવો, હેડો તાણ આવા.
હિસાબ લેવો તારો. હા, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, તો નાહી ગયો, ઉભો રે. તો નાહી ગયો કે થાપે તો. હા, તો ગાયમાં બચાવ પેલા ગોબરજીએ ન કે હમણાં પચાસ હજાર વેચી મારે, એસી હજારની ગાય મારા ઉઠો હમણાં.